અગ્નિકાંડ બાદ તપાસના રડારમાં આવેલા પૂર્વ ટીપીઓ સાગઠિયાને લઈને એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. સાગઠિયા પાસેથી લખલૂંટ સંપત્તિ મળી આવી છે અને સાગઠિયાના રાજકીય કનેક્શન પણ હવે ધીરે ધીરે ખુલી રહ્યા છે. નવી વિગતો આવી છે, સાગઠિયાની ભરતી પણ ગેરકાયદે થઈ હતી.
ગુજરાતમાં ભ્રષ્ટાચારનું બીજું નામ એટલે રાજકોટ અગ્નિકાંડમાં ઝડપાયેલો ટીપીઓ મનસુખ સાગઠિયા, જેણે સત્તાનો દુરુપયોગ કરીને રાજકીય કનેક્શન્સની મદદથી લખલૂટ સંપત્તિ ભેગી કરી છે. એક દિવસ પહેલા જ એસીબીએ ટીપીઓ સાગઠિયાની ઓફિસમાં તપાસ હાથ ધરી હતી, જેમાં અઢાર કરોડથી વધુની અપ્રમાણસર મિલકત મળી આવી છે. સાગઠિયાની ઓફિસમાંથી શું શું મળ્યું તેની જો વાત કરીએ તો ત્રણ કરોડ રોકડા, વીસ કિલો સોનું, બે કિલો ચાંદી, એક લાખ બ્યાસી હજારની વિદેશી ચલણી નોટ, સોનાના પટ્ટાવાળી બે ઘડિયાળ, અન્ય છ કિંમતી ઘડિયાળ. કહેવાય છે કે રાજકોટ મહાનગરપાલિકામાં મનસુખ સાગઠિયાનું એક ચક્રી શાસન હતું, જે રાજકીય સંરક્ષણ વગર શક્ય નથી અને હવે તેના રાજકીય આકાઓ સુધી પણ કાયદાનો ગાળિયો કસાઈ રહ્યો છે. સાગઠિયાની પાછળ કોણ છે તેની વાત કરતા પહેલા સાગઠિયાને લઈને થયેલા બીજા એક મોટા ખુલાસાની વાત કરવી છે. પૂર્વ ટીપીઓ સાગઠિયાની નિમણૂક પણ ગેરકાયદેસર થઈ હોવાની વાત સામે આવી છે. દસ વર્ષ સુધી મનસુખ સાગઠિયા ઇન્ચાર્જ તરીકે કામ કરતો હતો. સાગઠિયાને કાયમી ચાર્જ આપવા માટે નિયમો નેવે મૂકવામાં આવ્યા હતા, જેમાં ભાજપના એક કોર્પોરેટર અને પડદા પાછળ રહેતા એક નેતાની મોટી ભૂમિકા હોવાની શંકા છે. નેતા સાથે તત્કાલીન કમિશનર આનંદ પટેલની ભૂમિકા શંકાની ઘેરામાં આવી છે, પરંતુ લોકચર્ચા એ વાતની છે કે સાગઠિયાને આટલો શક્તિશાળી કોણે બનાવ્યો, કોણ છે તેના રાજકીય આકા? આરોપો લાગી રહ્યા છે કે ભાજપના નેતા રમેશ રૂપાપરા અને હિરેન ખીમાનિયાની સાગઠિયા સાથે સાંઠગાંઠ છે, જેઓ તેને જેલમાં પણ મળવા ગયા હતા. જોકે ભાજપના નેતાઓ સાથે સાગઠિયાની મુલાકાતની વાત પોલીસે નકારી કાઢી છે.
જેલમાં પણ આ અધિકારી જ્યારે હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એમને જેલમાં મળવા ગયા હતા. અને એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી ફરજ છે કે અમારી પાસે જે પણ માહિતી આવે એ લોકો સમક્ષ કેવી અને સરકારને પણ એની જાણ કરવી. એટલા માટે થઈ અને અમે આજે કહીએ છીએ કે અમને એવું કીધું છે, તો શું જ્યારે લોકો જાણતા હોય કે જેલમાં પણ આ અધિકારીને આવા પદાધિકારીઓ જ્યારે મળવા જાય છે તો શું સરકારને આની જાણ નથી? શું જે સીટની રચના કરી છે, જે સમિતિની રચના કરી છે, તો એને આને જાણ નથી કે પછી સરકારની દોરવણીથી જ આ લોકો ત્યાં ગયા હતા?
સાગઠિયા સાથે ભાજપ નેતાઓની સાંઠગાંઠના આરોપ પર કોંગ્રેસ આક્રમક બની છે. કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડાનો આરોપ છે કે સત્તાધારી પક્ષના નેતાઓ વગર એક અધિકારીનું જાયન્ટ ભ્રષ્ટાચારી બનવું શક્ય નથી. તો બીજી બાજુ ભાજપ નેતા રજની પટેલ સાગઠિયા સાથેની ભાજપ નેતાની મુલાકાતનો બચાવ કરતા નજરે પડ્યા છે.
ગુજરાતના તમામ નગરપાલિકા અને કોર્પોરેશનમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ વગર થઈ શકે નહીં. અને આ જે ભ્રષ્ટાચાર છે એ એમની આ પદાધિકારીઓ, એમના પક્ષ, એમની સરકાર એના ધ્યાન બહાર હોય એવી કોઈ શક્યતા હું જોતો નથી. માટે આમાં ભારતીય જનતા પાર્ટીની રાજકોટનો પક્ષ, કમલમ અમદાવાદ ગાંધીનગર અને સરકાર બધા જ આમાં લિપ્ત છે એવું રાજકોટની પ્રજાનું બહુ સ્પષ્ટપણે માનવું હતું, જે આજે સરફેસ ઉપર આવતું, બહાર આવતું દેખાઈ રહ્યું છે.
ક્યાંય કોઈ પણ પ્રકારની આવા પ્રકારની પરિસ્થિતિમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કોઈ સંડોવાયેલું હશે તો એ ચોક્કસ સરકાર એને દંડિત કરશે. વાત છે નૈતિક મૂલ્યોની, તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કુલ મળીને સતત સરકારના સારા નિર્ણયો એ લોકો સુધી પહોંચે, સેવાઈ સંગઠનના માધ્યમથી સમાજની વચ્ચે રહીને કામ કરવું, આ બધા જ પ્રકારે કામ કરતો હોય છે. પરંતુ કોઈને મળવું નહીં મળવું એ વ્યક્તિગત પણ વિષય હોય છે. એટલે મેં કહ્યું એમ પાર્ટીની રીતે જે કંઈ ધ્યાનમાં આવશે એ અમે ચોક્કસ એમાં વિચારી અને મજબૂતાઈથી આગળ વધીશું.
હાલ તો પૂર્વ ટીપીઓ સાગઠિયાને લઈને થતા એક બાદ એક ખુલાસા સંકેતો આપી રહ્યા છે. સાગઠિયાને ગઠિયો બનાવવામાં નેતાઓની ભૂમિકા મહત્વની છે, પણ આ પડદા પાછળના નેતાઓ કોણ છે તેની કોઈ ચોક્કસ માહિતી નથી મળી. આશા છે કે અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા કાનૂનના લાંબા હાથ આ નેતાઓ સુધી જરૂર પહોંચશે. Bureau report, Sandesh news.